ભાભરની આનંદ ગૌશાળા ખાતે આનંદ પ્રકાશ બાપજી અને બાળ જ્યોતિર્લિંગના દર્શન કરી ગેનીબેન ઠાકોર સભામાં જવા રવાના થયા આજે તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ ભરવા જવાનું હોય સવારે જ ઘરે દીવાબત્તી કરી આનંદ પ્રકાશ બાપુના દર્શન કરી અંબાજી અંબાજી માતાના દર્શન કરી સણાદર અને ત્યાં પાલુકુક આવે ફોર્મ જવાનું ભવરા જવાનું છે ત્યારે સમ ટેકેદારો અને બધા જ આગેવાનો શાંતિમય અને એકદમ ડિસિપ્લિનથી બધા ફોર્મ ભરાવા આવે એ પણ હું અપેક્ષા રાખું છું બનાસકાંઠાની જનતા એ છેલ્લા દોઢેક મહિનાથી અમે જે પ્રવાસ કરીએ છીએ એ પ્રવાસના અનુસંધાને અમને આશીર્વાદ આપશે જે મેનિફેસ્ટો કોંગ્રેસ પાર્ટીનો જે ચૂંટણી ઢંઢેરો છે એ ઢંઢેરો લઈને આવનાર સમયની અંદર અમે લોકો વચ્ચે જઈશું કેટલો વિશ્વાસ હું માનું ત્યાં સુધી મારા અઠ્યા જાહેર જીવનમાં લોકસભાની ચૂંટણીમાં આવો કોઈ માહોલ હોતો નથી પણ જ્યારે ભૂ પ્રજા આશીર્વાદ આપવા માટે જ્યારે આગળ આવી રહી છે ત્યારે બનાસકાંઠાની જનતા એ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે